ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજના દિવસની શરૂઆત થઈ છે બપોરે. આજે બધું હરખું કર્યું ઘરમાં એટલે થોડું વાર લાગી જશે, બ્લોગ ચાલુ કર્યો નહીં તો આખો બ્લોગ જોજો, કન્ટિન્યુ રહેજો, સ્કીપ કરતા નહીં અને મારો બ્લોગ આખો જોજો. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો, હું પણ હાજર તાજા છું. અને બપોર વાગી ગયા છે સવા બાર. હવે રસોઈ કરવાની બાકી છે, કામ કરી લીધું છે, રસોઈ કરવાની છે. જો પ્લેટફોર્મ રસોડું બધું સાફ કરી દીધું ને અમારા ફ્રીજમાં સાફ કર્યું હતું, તે એકતા બેને ફ્રેન્ચ ફ્રાઈઝ રહી જશે એ એના નાસ્તાની તે એરિયા હવે કાઢીને મૂકી છે, તે એકતા બેન હવે લઈ જશે. અને હવે રસોડું બધું સાફ કર્યું છે, એટલે જો ઘરમાં પણ ચોખ્ખું કરી લીધું છે. અને હવે રસોઈ કરવાની બાકી છે, તે રસોઈ કરી લઈએ. હવે રસોઈમાં શું બનાવવું એ વિચારું છું, કારણ કે મોડું થઈ ગયું છે એટલે ફટફટ બનાવવી તો પડશે. જો હવાનું આટલું બધું પડ્યું છે હજુ તો, સવારે ભાખરી ચા ને એવું બધું બનાવ્યું હતું એટલે પડ્યું છે. એટલે હવે જે બનાવાય એ બનાવી દઈશું ફટફટ. શાક રોટલી કરાય, શાક રોટલી જ કરી દેવી છે. દાળ ભાત કહેતા હતા પણ દાળ ભાત હવે મોડું થઈ ગયું એટલે દાળ ભાત નહીં બનાવવા, એટલે ચલો ફટફટ પહેલાં હું શાક રોટલીને એવું કરી દઉં અને પછી મળીએ તમને. મગ ભાત બનાવી દીધા અને આ મગ મૂક્યા છે અને જો મગ માટે બધું સમારીને મૂક્યું છે અને જોડે જો ગોટા બનાવવાના છે, ત્યાં ગોટાની તૈયારીઓ કરીએ છીએ. હવે લીમડો લઈ આવીએ અને રોટલીને એવું તો બધું પડ્યું છે, બે ભાખરી પડી છે સવારની અને પાંચ રોટલી પડી છે, એટલે કરવું ને ગોટા બનાવી દઈએ. એટલે ફટફટ લીમડો લઈ આવીએ, ચાલુ છે ગેસ, લીમડો લેવા જઈએ, લીમડો લઈ આવીએ મીઠો વઘાર માટે, મગ વઘારવાના સીધે સાડા બાર તો થઈ જઈએ. ડાળી લઈ લીધી છે, હવે વઘાર કરી દઈએ ફટફટ. પેલા હોમે બાની વાની કણ લીમડો છે તેથી લેતી આવી હું લીમડો. એટલે હવે ફટફટ વઘાર કરી દઈએ. ગરમી તો જો તડકો તો ભયાનક તડકો છે આજ તો, સન બરાબરનો તડકો.
બોલો મમ્મી, શું કરો છો?
બસ રસોઈ કરું છું. જો આ
ભજીયા બનાવે, ભજીયા. હમ.
મેથી નથી ને કે મેથી ના બનાવત, પણ મેથી ના તો આ જિંદગી પહેલી વખત દક્ષુ મારે લાલ નહીં થયો, નકર લાલ હું મારા ગોટા કાયમ લાલ જ થઈ જાય.
નકર લાલ જ થાય. અને આવું બનાવ્યું?
એ મગનું શાક બનાવ્યું, ભાત બનાવ્યા અને ગોટા બનાવ્યા, રોટલી ભાખરી બધું છે.
બરાબર. ઓકે.
રોટલી છે, ભાખરી છે, હવાનું પડ્યું ભાખરી ને એવું બધું, એટલે મગ બનાવ્યા, ભાત બનાવ્યા તારા માટે બનાવ્યું મરચાં મિર્ચી વડા.
યસ.
ચાલશે ને તારું?
હા.
અને ગરમી તો જો મને કેટલી બધી ગરમી લાગી છે.
બહુ ગરમી બાપા, બહુ.
ગરમી તો બહુ છે આજ. બે દાડાથી કાલે બહુ હતી અને આજે બહુ છે.
હમ. ઓવે.
ચાલશે ને આટલા તારા બનાવું?
માર તો બે એક બે, વધારે થોડી હું ખાવાનું.
બસ આટલા ચાલશે નહીં ચાલે?
ચાલે ચાલે.
બહુ નહીં બનાવો ભાઈ, ખાલી ખાલી હોજે બનાવીશું ભાઈ.
હમ.
હવે ખાવાનું હાથ બગડેલા.
પછી બગડે એમ કરતા.
હવે ખાવાનું કાઢીએ જો આટલું ખીરું વધ્યું દક્ષું.
હમ.
અને હોજે હવે બનાવીશું, નકર પછી બીજું કોઈક પુડલા બુડલા બની લઈને.
હા, આપણને તો બધું જ ભાવે.
હો ને, બધું ભાવે ને. સારું તાણે હેડો હવે ખાઈ લો.
ખાઈએ. બહુ મજા આવે હા, પણ આની સાથે વિડીયો ઉતારવાની.
મજા આવે.
હમ.
પંખો કરો દેવાંશભાઈ.
બાર
હાય.
ખાવાનું ચાલે.
ખાવાનું ચાલુ ને? હા હા, છોકરો બાટલી પીવો લ્યા. આવડો મોટો છોકરો થઈને બાટલી પીવો લ્યા. રોટલી શાક ખાવાનું,
રોટલી શાકે ખાવા ખાય અને બે કામ કરે.
ખાવાનું બધું, બાટલી પીવાની.
બાટલી બી નશો નશો કી.
હમ. રસોઈ થઈ જઈશ. અને ગરમી તો કે હું જ છું એટલી ગરમી છે જો આજે. મસ્ત મજાની જો ભાખરી કરી છે ભૈરણની ઘી લગાવી પોચ સો ભાખરી કરી અને ખીચડી બનાવી. જો ખીચડી એમાં મૂકી છે. અને બીજું બતાવું તમને શું બનાવી છે. એક જ મિનિટ. જો આ બપોરના ભાત પડ્યા હતા એ વઘાર્યા છે બપોરના ભાત. અને એ જો આખા ગવારનું શાક કર્યું છે. અને બધું ઢોકીને મૂકવું પડે ને, હજુ તો સાહેબને આવી ચાણ ખાવા આવી ખબર નહીં હવે એટલે. અને ખીર બનાવી, બપોરના ભાત પડ્યા હતા ને એની ખીર બનાવી પણ ફ્રીજમાં મૂકી છે. અને ખીચડી મૂકી સાહેબ માટે અને ભાખરી કરી છે. અને ગરમી તો તમે જોઈ શકો છો કેટલી બધી ગરમી છે. જોયા રેલા ઉતરી. હવે સાહેબને આયા લાગી છે બધા. હવે મારે ખીચડીની સીટી પડશે. દક્ષુભાઈને આવી ગયા છે.
હેલો.
કેવી ગરમી,
બહુ જ.
બહુ જ ગરમી નહીં? અને તાર પપ્પા જો ઘડિયાળમાં સાડા આઠ. આજે મોડા આવ્યા તમે દક્ષુ, સાડા આઠ થઈ ગયા. આ દેવાંશભાઈએ જો રમતા રમતા એમની ગાડી હોય મૂકી છે. અને પેલા તાળું વાંકી દરવાજો કરો અંધારા.
ઓહો.
હટ, વીજળી થાય આકાશમાં તો વીજળી થાય સાહેબ, ગરમી છે પણ અમે ગરમીની વીજળી થતી છે.
હવે વાંધો નહીં, હવે આપવા દે.
અંધારી તો સ હો,
આપશે આપશે.
હજો અંધારી તો સ, પણ ગરમી કેટલી સાત તો પણ જોજો કેટલું અંધારી.
આ આ ભોણા લઈ લે.
એ ભોણાભાઈએ જો વચ્ચો વચ મૂકી દીધું હ. અમારા ભોણાભાઈ તો રમતો રમતો પછી એમના એમ મૂકી દે.
હા,
દક્ષુભાઈ
આવો અંદર અનબોક્સિંગ કરીએ. એ ખોલીને જોઈ જ લીધું.
દેવાંશે ખોલી તું, મેં નતું. જો સાહેબ તો કરી.
પંદરસો રૂપિયાનું.
હું પંદરસો ખાલી ખાલી ફેંકે નહીં.
એટલે પંદરસો નો પર ઓફરમાં બસો પડ્યું હોય.
શાક લાયા દક્ષુભાઈ? ખાઈ લીધું બેટા?
હા, ચાલનું હે.
બહાર તો વીજળી કડાકા ને એવું બહુ થાય.
વરસાદ આવે.
વરસાદે આવે ધીમો ધીમો અને વીજળી કડાકા બહુ થાય છે બહાર.
કાલ વરસાદ આવે તો મજા નહીં આવે.
હો
હમ માપ નો આવે તો વાંધો ના આવે, પછી બહુ આવે ને એટલે કંટાળો આવે.
હો,
પાણી પાણી, ખાડા ને
સાચી વાત. હા,
સુધરાવ કરો હવે દેશમાં.
બસ હવે આટલો વિડીયાને એન્ડ કરી લો.
હા, મળીશું કાલના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.
મારો વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરજો ને શેર કરજો અને કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ચલો.
બાય.